ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં સહેલું એવું આ કાચી કેરીનું વઘારિયું બનાવવા માટે ત્રણસો ગ્રામ જેટલી રાજાપુરી કેરી લઈ અને તેને છાલ ઉતારી મધ્યમ ટુકડા કરી લેવા. સાથે વઘાર માટે તેલ, રાઈ, હિંગ લઈ લેવા. તેમાં મીઠું, હળદર, વરિયાળી, મરચું અને ગોળ કેરીનો મસાલો પણ જોઈશે. વઘાર મૂકી અને તેમાં રાઈ, તજ, લવિંગ અને હિંગ ઉમેરી દેવા. ત્યારબાદ કેરીના ટુકડા નાખી દેવા. તેમાં મીઠું અને હળદર નાખીને મિક્સ કરી લેવું. ઢાંકી અને અડધી મિનિટ માટે તેને રાખવું. ટુકડા પચાસ ટકા જેટલા ચડે એટલે દોઢસો ગ્રામ જેટલો ગોળ અને પચાસ ગ્રામ જેટલી દળેલી સાકર અથવા ખાંડ નાખીને હલાવી લેવું. આપણે એક તારી ચાસણી અહીં નથી કરવાની, લગભગ અડધા તાર જેટલી ચીપચીપી ચાસણી બને તેટલી જ બનાવવાની છે. ત્યારબાદ ગેસ તરત બંધ કરી દેવાનો. મરચું તરત નથી નાખવાનું. તેમાં એક ચમચી વરિયાળી ઉમેરી દેવી. ત્યારબાદ થોડું ઠંડુ થઈ તેના અંદર એક ચમચી ગોળ કેરીનો મસાલો અને બેથી ત્રણ ચમચી કાશ્મીરી લાલ મરચું મિક્સ કરીને બરાબર હલાવી લેવું. તો તૈયાર છે આપણું રસાદાર અને સ્વાદિષ્ટ એવું કાચી કેરીનું વઘાર્યું, જે તમે ખીચડી અને ભાખરી પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આ કેરીની સિઝનમાં કાચી કેરીનું આ વઘારિયું બનાવજો અને તેનો સ્વાદ માણજો. અને તમને રેસીપી ગમે તો લાઈક અને શેર કરજો. આવજો ફ્રેન્ડ્સ.